સુરત મહાનગરપાલિકા દ્વારા ભેસ્તાન શોપિંગ સેન્ટર જે સાવ ખંડેર હાલતમાં છે તેની મુલાકાત લેતા ત્યાંનો નજારો જોઈ સૌ કોઈ ચોંકી ઉઠ્યા. ઠેર ઠેર દારૂની બાટલીઓ તેમજ પુષ્કળ પ્રમાણમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા આજે એકાએક જ ભેસ્તાન વિસ્તારના શોપિંગ સેન્ટરની મુલાકાત લેતા અનેક ચોંકાવનારી બાબતો સામે આવી છે. ભાજપના શાસકો વહીવટમાં નિષ્ફળ. વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું હતું કે ભેસ્તાન શોપિંગ સેન્ટર બનાવવું એટલે લોકોના લોહી પરસેવાના પૈસાનું પાણી કરવું સમાન છે. વર્ષોથી આ શોપિંગ સેન્ટર બનીને તૈયાર છે, પણ ભાજપ શાસકોની અણઘડ નીતિ અને પાલિકાના કામચોર અધિકારીઓની મિલીભગતથી હજુ સુધી કોઈને એક પણ દુકાન ફાળવવામાં આવી નથી. અધૂરામાં પૂરું ત્યાં એકમાત્ર આયુષ્માન આરોગ્ય મંદિર ચાલતું દેખાય છે, જ્યાં રોજના કેટલાય આરોગ્ય અધિકારીઓ અને કર્મચારીઓ આવતા હશે. તેઓ પણ જાણે આખી વાતમાં સામેલ હોય તેમ આંખ આડા કાન કરતા જોવા મળે છે. શોપિંગ સેન્ટર બનાવીને ભાજપ શાસકો ભૂલી ગયા છે ને વધુમાં તેઓએ જણાવ્યું કે ભાજપ શાસકોએ જાણે અસામાજિકો માટે ગેરકાયદે પ્રવૃત્તિઓ કરવા માટે જ ખાસ આ શોપિંગ સેન્ટર બનાવ્યું હોય તેવું લાગી રહ્યું છે. ઠેર ઠેર દારૂની બોટલો અને દેશી દારૂની પોટલીઓ જોઈ શકાય છે. લોખંડની રેલિંગ પણ અમુક જગ્યાએથી ચોરાઈ ગઈ છે. બાથરૂમમાંથી પણ વસ્તુઓ ગાયબ છે. મતલબ કે વર્ષોથી આ શોપિંગ સેન્ટર બનાવીને ભાજપના શાસકો ભૂલી ગયા છે, જે તેમની વહીવટી નિષ્ફળતા સૂચવે છે. લોકો લોહી પરસેવો એક કરીને પાલિકાને ટેક્સ ચૂકવે છે અને અણઘડ ભાજપના શાસકોના રાજમાં તેમની મહેનતની કમાણીનું પાણી થઈ જાય છે. પારાવાર ગંદકી પણ પાલિકાના અધિકારીઓને દેખાતી નથી. સામાન્ય માણસના ઘરે જો થોડી ગંદકી હોય તો 500થી 1000 રૂપિયાની રસીદો ફાડીને બહાદુરી બતાવતું આરોગ્ય ખાતું આ મામલે કેમ પગલાં લેતી નથી તે પણ એક શંકાનો વિષય છે. ભાજપ શાસકોને ફક્ત કમિશન ખાવામાં જ રસ છે તેવું ઉપનેતા મહેશભાઈ અણઘણે આ મુદ્દે જણાવ્યું હતું. ભાજપ શાસકોને ફક્ત કમિશન ખાવામાં જ રસ છે. લાખો કરોડોના કામો મંજૂર કરીને ક્યાંથી કમિશન મળે અને કમલમની તિજોરી ભરાય એમાં જ એમને રસ છે. સામાન્ય લોકોના હિત વિશે ભાજપ શાસકોએ આજ દિન સુધી વિચાર્યું નથી. પ્રજાના પૈસે આવા કેટલાય કરોડો રૂપિયાના પ્રોજેક્ટો બનાવીને તેને નધણિયાતી હાલતમાં છોડીને પ્રજાના પૈસાનો વ્યય કરે છે.
મજા આવે એવી રીતના લોકોનો ઉપયોગ છે અહીંયા. જે ન્યુસન્સ કહેવાય છે, ખોટા કામ કરવાવાળા હોય એ લોકો અહીંયા રહેતા હોય એવું લાગે. હમણાં અમે થોડી વાર પહેલાં આવ્યા તો ચાર પાંચ છોકરા અહીંયા અંદર હતા. શું કરતા હતા એ તો ખબર નથી, પણ ચાર પાંચ છોકરાઓ હતા. એટલે મતલબ જો આ શટર ભાંગી ગઈ છે, આવી રીતના ખંડેર હાલતમાં છે. આ ખંડેર હાલતમાં છે. અમારો ખાલી કહેવાનો મતલબ એવો છે કે ભાજપી શાસકો જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે મોટા ઉપાડે વાત કરતા હોય કે અમે મોટા આવાસ બનાવીશું, અમે મોટા શોપિંગ સેન્ટરો બનાવીશું અને આ બનાવીને ગરીબ લોકોને અમે ફાળવીશું કે લોકો ધંધો કરી શકે. આવાસ ફાળવીશું તો જે લોકો પાસે ઘર નથી એ લોકોને સારા ઘર મળે. પરંતુ કરોડો રૂપિયાનું આ બનાવ્યા પછી જો તમે આપી જ ના શકવાના હોય તો બનાવો છો શા માટે? તમારી તાકાત જ ન હોય તો બનાવવું શા માટે જોઈએ? બનાવ્યા પછી મેન્ટેન કેમ નથી થતું? કેમ લોકો સુધી લોકો એનો લાભ નથી લઈ શકતા? એનો મુખ્ય પોઈન્ટ કહીએ અથવા તો ખામી કહીએ તો મેનેજમેન્ટનો અભાવ. આ એક બિલ્ડિંગ નથી, ભેસ્તાનની અંદર ઘણી બધી બિલ્ડિંગો છે, ઘણા બધા આવાસો છે કે જે બની ગયા છે અને ખંડેર હાલતમાં પડ્યા છે. એટલે આનો મતલબ એવો કે ભાજપાને માત્ર ને માત્ર પોતાના મળતિયાઓને કોન્ટ્રાક્ટ મળે, પોતાના મળતિયાઓ બિલ્ડિંગ બનાવીને કમાય અને પોતાની બી પાર્ટનરશીપ હોય એટલે બધાનું ઘર ચાલે. આ એના માટે આ બનાવવામાં આવતું હોય એવું લાગે. બાકી ખરા અર્થની અંદર જે લોકો માટે બનાવવાનો હોય, ખરેખર લોકોને જે સેવા મળવી જોઈએ, જે લાભ મળવો જોઈએ, એ લાભ મળતો નથી. હજી આપણે અહીંથી ઉપર જઈએ તો ઉપર શું શું છે. આ અત્યારે આપણે દુકાનો જોઈ જેના શટરો તૂટી ગયા છે, બધી દુકાનો ખુલ્લી છે, રેલિંગો તૂટેલી છે, રેલિંગો ચોરાઈ ગઈ છે, કાટી ગઈ છે, બિલ્ડિંગોની અંદર તિરાડો પડી ગઈ છે. અને હજી આપણે ઉપર જઈએ, આનું આપણે આવતીકાલે ખર્ચો કઢાવીશું ત્યારે ખબર પડશે કે આનો ખર્ચો કરોડો રૂપિયાનો હશે. આનો જે ઓન પેપર જે ચોપડા ઉપર લખાયું હશે, કરોડો રૂપિયા લખાયા હશે. એ કરોડો કોના કોના રૂપિયા છે? આપણા બધાના રૂપિયા છે.